આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
ધરમપુર તાલુકાના બોપી ગ્રુપ ગ્રામ પંચાયત ઘર ઉપર સોલર રફટપ લગાવવામાં આવી. ધરમપુરના ઊંડાણના ગામ બોપી ખાતે આવેલા ગ્રામ પંચાયત ઘરના મકાન ઉપર સોલર રોફટોપની સુવિધા ઊભી કરવામાં આવી હતી. વીજળી બચાવવા માટે સરકાર દ્વારા સૂર્ય ઉર્જાને વીજ ઉર્જામાં પરિવર્તિત કરવા સોલર રફટોપનો ઉપયોગ કરવા ઉપર ભાર મૂક્યો છે, ત્યારે બોપી ગ્રામ પંચાયત ટેરેસ ઉપર સોલર રોફટોપ મૂકવામાં આવ્યું છે. આજે વિધિવત રીતે તેને લગાવવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમ રૂમાબેન બાલુભાઈ જાદવના અધ્યક્ષ સ્થાને આયોજિત કરવામાં આવ્યો હતો. હવે સોલાર રૂફટોપ લગાવવાથી ગ્રામ પંચાયતના વીજબિલમાં પણ ઘટાડો જોવા મળશે. આજે આ કાર્યક્રમ દરમિયાન જ્યાં બાલુભાઈ, સભ્યો શંકરભાઈ, વિશાલભાઈ, ધીરજભાઈ, જસવંતભાઈ, ધીરજભાઈ, કામલાબેન, કામડુમબેન, વિક્રમભાઈ, જીમનભાઈ, પરશુમભાઈ, ડેપ્યુટી સરપંચ નરેશભાઈ, ગામના આગેવાનો તેમુભાઈ, મણિલાલભાઈ, માજી સરપંચ હુસનાભાઈ, ચંડીલાલ, જયવનભાઈ, રતિલાલભાઈ વગેરે હાજરી આપી હતી.
ગ્રુપ ગ્રામ પંચાયત ગોપી ગામે પંચાયત ઘર પર શ્રીમતી રૂમાબેન બાલુભાઈ જાદવ સરપંચશ્રીના અધ્યક્ષ સ્થાને ગ્રામ પંચાયત પર રોપટોપ સોલાર સિસ્ટમ જેઠા દ્વારા આપવામાં આવે છે અમારી ગ્રામ પંચાયત પર. તો અમારા ગ્રુપ ગ્રામમાં ગોપી તરફથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા ગામ વતી અમારા સરપંચ, શ્રી સભ્ય દ્વારા ખૂબ ખૂબ સરકારશ્રીનો આભાર માનીએ છીએ.